શબ્દથી શબ્દ ઉઠે તેની અનુભૂતિ. રીનલ પટેલની એક રચના વાંચવામાં આવી તેની બે પંક્તિઓ. શ્વાન જેવો છે એ, ક્યારે શું કરે નક્કી નહીં. શ્વાન જેવો છે એ, ક્યારે શું કરે નક્કી નહીં. આ અહમને પાળશો પંપાળશો પણ ક્યાં લગી? આ અહમને પાળશો પંપાળશો પણ ક્યાં લગી? ઉક્ત પંક્તિઓને હોંકારો ભણે એવા ભાવ અંતર્ગત પાંસઠ વર્ષ ઉપર સાંભળેલી એક રચનાનું સ્મરણ થયું તે અત્રે સાદર રજૂ કરું છું. તમે જૂઠી દુનિયામાં શું મોહ્યા, ગોવિંદના ગુણ ના ગાયા. તમે જૂઠી દુનિયામાં શું મોહ્યા, ગોવિંદના ગુણ ના ગાયા. ધરી માનવ દેહ શું કમાયા, ગોવિંદના ગુણ ના ગાયા. આજે આને લૂંટું, આજે આને લૂંટું, કાલે તેને લૂંટું, જેમ કૂતરા હોય હડકાયા, ગોવિંદના ગુણ ના ગાયા. તમે જૂઠી દુનિયામાં શું મોહ્યા, ગોવિંદના ગુણ ના ગાયા. અમે છીએ ભગત, અમે છીએ ભગત, જાણે આખું જગત, જાણે આખું જગત, તોયે તારા મારામાં ફસાયા, ગોવિંદના ગુણ ના ગાયા. તમે જૂઠી દુનિયામાં શું મોહ્યા, ગોવિંદના ગુણ ના ગાયા. અમે છીએ અમલદાર, અમે છીએ અમલદાર, જાણે મોટા સાહુકાર, જાણે મોટા સાહુકાર, તોય જમ રાજાના તેડા આવ્યા, ગોવિંદના ગુણ ના ગાયા. તોય જમ રાજાના તેડા આવ્યા, ગોવિંદના ગુણ ના ગાયા. તમે જૂઠી દુનિયામાં શું મોહ્યા, ગોવિંદના ગુણ ના ગાયા. ભાવે ભજો ને ભાઈ, ભાવે ભજો ને ભાઈ, કામ કરી લો ને કાંઈ, કામ કરી લો ને કાંઈ, નંદો સફળ થશે તારી કાયા, ગોવિંદના ગુણ ના ગાયા. નંદુ સફળ થશે તારી કાયા, ગોવિંદના ગુણ ના ગાયા. તમે જૂઠી દુનિયામાં શું મોહ્યા, ગોવિંદના ગુણ ના ગાયા. ધરે માનવ દેહ શું કમાયા, ગોવિંદના ગુણ ના ગાયા.